મારું બધું નવરાત્રી આવી છે, મારે લુગડો લેવા આવું છે. લા મોહનલાલ પાસે આવે છે વારી રે હંગાથ આવે તો બે જણા હારે હારે તો હથવારો થાય. લુગડો વાળું ના ચાલે, પછી મારે રમવા ના જોવે. કેમ કે પછી હવે ફાટી ગયેલા લુગડો પહેરીને આપણે રમવા દા તો વસ્તી આપણને જોવે અને હે, એટલે લુગડો તો નવા લાવવો જ પડશે મારે.
મારી દીકરી, આ ખીલડી તો મારી પેલી સામે સડી ગઈ છે. હે મારો પેલો કાકુ છે ભાઈ ભાઈ આવો આવો.
એ મોહનલાલ, શું કરો છો?
એટલે આ સા સડી ગઈ છે.
તે કોઈ હાડી જાય તારે તો ખડકવી પડે હખરે.
આ ખીલડી ને બીલડી સડી ગયું ત્યાં. આ તુજે આ તાકે આ તુજે
એટલે હડો આપું નહીં પાટાય ને.
કેમ
આ લુગડા લેવા જાવ છે.
લુગડા લાવવા છે?
ઓય આ નોરતા નહીં આયો?
ઓય નોટા પણ
આ બે તુચ્ચા લાવું ને કીધું બે શર્ટ લાવું ને પછી રંબા જોવે કે હવે જૂનો ચો પહેરીને તો રંબા.
એવા હાથી છે રમવા તો લુગડા તો છે, પણ હવે તારા બે ખૂટી જ પડે.
બે દાડા ખૂટી ચેમો તો તમને હાથમાં આવ્યો છો, હડો આપું નહીં.
હાડો પણ સિરિયસ છે.
તમે તો બોલવામાં જ મિસ્ટેક કરો છો તારા તાર થોડુંક તમારા પાસે જીભ અટકાય છે કે?
બધું થઈ અટકાશે કે હું શું કહું?
હા
ક્યાં સિરિયસ છે પણ?
તો ચારે સીલિયા તારે પણ તમે આવો છો કે હું આવું પેલા જુગન કહેતા આવું?
હા હા, કહેતા હો તો હું આવું.
હો તમે તૈયાર થઈને ઉભા રહો.
હા હું આવું. એ હારો, એ હારો.
એ હારું.
જાણ જો તાર કો હમું કરવા જ આવતા નહીં, હમું કરવા જ આવતા નહીં. બસ મારા માથે ઠેલી મેલ્યું છે બધું. તો મન લઈ ચાલવાના હોય ને ડીપી એમ તો બધું કરે છે. વેલા નહીં શીખે શું ફૂદા છે તે વચ થડ થડ કરે છે, વચ વચ થડ થડ કરે છે. તે તે દાતા જ નહીં.
એ જુગલાલ,
આવો આકુજી,
શું મથો છો? ચમ સોટવું છે કે શું?
શું કોઈ નહીં દેખાતું કોઈ? હું તમે ઓતળા છો
ના ના, વળી કીધું આ તો વળી ડૂસી કોઈ કીધું હોય તો વળી આ તો વળી સોટવા આયા હોય.
એ એ બધું તમને કે અમે છોટા એવા નહીં, અમે કોઈને છોટાડે એવા માણસ છો.
હવે હાલ પૈસા કળ કરી દા હો પાછા, હાલ કોમ છે પાછું, ના કે અમારે બેહવાની નવરે નહીં, નહોતું કરશો.
પણ નહોતું પણ અમે શું કરે, અમારે શું દુઃખ છે? પણ અમે નહોતું કરવા દો. અમે તો આ કોઈ ડીપીએ વેલા સડાય છો, હું તોડું રહ્યો છું.
પણ એ બધી વાત દાવા છે. હડો બહાર આવો તમે.
પણ કોમ શું છે? પણ મને આમ ડિસ્ટર્બ મત કરો, મારે કોમ છે.
પેલા જાવું છે પાટણ, પેલા નોરતા નહીં આયા, ભૂલી ગયા છો લુગડે લેવા?
નોરતા તો આયા છે, તો નોરતમ નોરતમ પાટણ દવરાતું છે.
એટલે પેલા આદમી લુગડે લેવા નહીં આવું.
આખું જે વાત સાચી છે, લુકડા પણ લુગડામાં એમાં કેવું છે ખબર છે?
હા,
પણ લુગડામાં મને દાદી ખબર પડતી નથી.
પણ તમે હંગાત હોય તો લે ભલા જ આ જબ્બાન બબ્બાન લેવરાવો કે સારું એમ.
એમાં તમારે લુગડા લેવા લઈ જવા હોય ને તો પહેલા સ્ટાર્ટિંગમાં તો બીજું કોઈ ના પકડો, કાળુજી પકડો.
એમાં કેવું છે મારું બધું મને ખબર નહીં, બધા ટેલિકુટર ને એવું બધું કોક કી છે ને, હાદે પાછો મને બહુ પહેરવાનો શોખ છે.
હા,
ટેલિકુટર ના આવે ને એટલે વાયરો અંદર ના આવે પાછો, એ મન નહીં ગમતો એવો.
એ એમાં કાળુજી વેપારી છે પોતે, આમ બીજા બધા બધી રીતે બધી રીતે માઇન્ડ છે એકદમ, એટલે અહીંયા બધી રીતે ખબર પડે. તો ટેલિકોટર જેવું આવે, પછી પેલું પેલું શું કહેવાય એનું નામ, મને તો તો લુગડામાં બધું નામ નહીં આવડતા પૂરતા યાર.
આ હાદુ હાદુ એટલે કાળુજી ચો હશે?
હાદુ હે
કાળુજી ચો હશે હાલ?
કાળુજી અહીંયા ક્ષેત્રમાં છે, ઈરા ક્ષેત્રમાં જ હોય છે. ભૂતનો વાહો ચો હોય છે વડલે, એમ કાળુજીનો વાહો ક્ષેત્રમાં જ હોય છે કાયમ.
લે હેડો તાર હેડતો પછી પછી હોદનું પણ મારે વળી પાછું મોડું થાય, પેલા દોવા નથી.
ના, આ તમે તમે જો અહીંયા ઇન્જિન પાસે જો ને, હું મને મારું કોમ કરવા દેજો. તમે વચ્ચે દાજુ હતી.
અલ્યા ચેટલી આશાએ આયા છો ભલા આદમી, શું આમ કરો છો?
હવે તમે હાલ આશા બાશા લઈને જો હોયથી મને ડિસ્ટર્બ કર્યો હોમો, મારે કોમ કરતા મટાડ્યો દાજુ હતી.
હવે વર રાખો કજી તમને ચો આખા પાછું જવાનું થાય તો તમને હું બોલાવા નહીં આવું. આ તો હાવ આબરૂ વણા છે.
હજી છોકરોને ચાંદનું ખાતર નાખવાનું કીધું છે, અને એક તો પાછા હમણાં કોઈ છોટા બોટા આવી જાય લૂસો મરાય. છોકરો આવી જાય સારું છે. આકુજી ઘણા દાડી આવે રાશા તો.
કાળુજી
એ રોમ રોમ.
શું કરો છો?
અલ્યા આકુજી ખાતર નાખવું છે ને છોકરાને ડૂલ લેવા મેલ્યો છે, હજી ડૂલ લઈને આવ્યો નહીં.
એમ તો હું તમારી પાસે ના આવ્યો તો
ઓએ તો મારું શું કોમ પડ્યું વળી તમારે?
મારે જાવું છે લુકડે લેવા.
ઓ પણ પૈસા નહીં હો માર કઈ પાછા.
પૈસા તો કોઈ ચિંતા ના કરો, હું શું કે હંગાત, તમે શું કે ભલા આદમી ચિંતા કરો છો?
એટલે પાટણ જાવ છે આમ?
આ નવરાત્રી નહીં આવી તમને નહીં ખબર?
નવરાત્રી તો આવી છે, હવે બે જ દાડા હાલ જાય છે, પણ હવે આ તમારે બે દાડા વળી કોણ સીવી હાલ છે લુગડા?
એ તો તૈયાર મળે છે કે
હા હા તો વાત સાચી તમારી હો.
પેલા ચપ્પા નહીં મળતા, પણ એમાં કારણ શું છે ખબર છે?
તૈયાર
પેલા મારે બડે મો ટેલિકોટર ને એવું આવે છે ને, એટલે મને એમાં લુગડો ટપ્પો જ પડતો નહીં.
એટલે ટેલિકોટરનું કપડું સારું આવે અને એક આવે છે બીજું સુતરાવનું.
હા હા,
આ બધા નવા નવા કપડા આવે એમાં મને બધી ખબર પડે, પણ શું કહો ખબર છે? હાલો હું હવે કલાક લઈ જ લઉં વળી, એમાં શું છે તમારા માટે? હેલો.
પેલા જોગુલાલ નહીં એ જોતો કે અને મારા વર્ષે મને ચોખ્ખી ના પાડી કે મારે કોમ છે કે લ્યો આ તમારે આ ખાતર મેલી ના હેડ્યા.
હા એ ખાતર હવે હોજનો આવીને નાખશો, પણ તમને લુગડા લઈ આલું તો હેડો.
હા હા, તમારે તો આબુ જ પડશે, તમારા આશા આવે જ છું.